સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો હમણાં ટૂંક ટાઈમ માટે આપણે વ્લોગ શૂટ કરશું, કેમ કે માથું બહુ થાકી ગયું છે, મગજ, અને આમ બી હવે થોડીક આરામની જરૂર છે, એટલે અઠવાડિયું 10 દિવસ લાઈવમાંથી બ્રેક લઈએ છીએ. અને મારા મોટા વહુ અને સાથે સાથે લાડોબેન અને અમરધામ આશ્રમના દરેક prabhuji સાથે એક વીક રિફ્રેશ મગજથી આનંદ કરશું, આશ્રમના બધા જરૂરી કામ પૂરા કરશું અને વ્લોગના માધ્યમથી મળતા રહેશું. કેમ કે સતત લાઈવને ફોકસ કરવાથી અને બોલવાથી પછી મગજ બહુ દુખે છે, કાં પાર્થભાઈ? એટલે હું ને મારા મોટા વહુ અત્યારે ઘરની ફૂલ જવાબદારીમાં, એમાં જોકે 60% મારા વહુ નિભાવે છે, રસોઈ બનાવવી, છોકરાઓ સાચવવા, એ બધું હું કરું, પીઠ માણસોનું કામ, અને વહુના કામ વહુ કરે.
વાસણ ધોવા,
શું કરો?
વાસણ ધોવા, શાક સુધારવું, પછી બીજું શું?
બધું લેવા જવું,
હા, એ બધું કોણ કરે?
પછી એ મોટા જે છે એ જ કહેવાનું, મોટા વહુ કરે છે. પછી શું કહેવાય, ફળિયા ધોવાના હોય ને એમ પેસેજ ધોવાના, દાંતિયા ધોવાના, ધૂ કચરા કરવાના, કા બધા મોટા ગયા હતા માર્કેટમાં, દ્રાક્ષ લાવ્યા અને લગભગ તો એવું લાગે ધોતા ધોતા અહીંયા જ ખાઈ નાખશે. તો વાસણ કેમ મૂકી દીધા બેટા?
એ તો આ વ્લોગ ચાલુ છે ને એટલે જોવા.
વ્લોગ તો બધા બીજા જોશે, આપણે ક્યાં વ્લોગ જોવાનો છે?
હું જોવું છે એમ પરફેક્ટ શૂટ થાય છે ને.
હમણાં હાઈકોર્ટનો ફોન આવ્યો હતો એટલે એવું કીધું કેટલા કિલો મરચું મોકલાવું એમ. એટલે સરસ, ચલો પાર્થભાઈના બિઝનેસ સેટઅપનું પણ અમે પ્લાન કરીએ છીએ. સિઝનલ બિઝનેસ બધા ધીમે ધીમે એમના સેટ થઈ જાય તો એમની પણ પારિવારિક ઘણી બધી જવાબદારીઓ છે, એમાં એમને પણ ટેકો મળી રહે. તો પાર્થભાઈના ઓનલાઈન જે કંઈ પણ સિઝનલ બિઝનેસ અહીંયાથી અમે સેટઅપ કરીએ છીએ એમાં બધા તમે ખૂબ સપોર્ટ કરજો અને ક્વોલિટીમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં.
કોમ્પ્રોમાઇઝ નહીં.
જરૂરિયાત છે, કમાવવું એ જરૂરી છે આપણી પારિવારિક જરૂરિયાતો પૂરી કરવા માટે, અને ફરજિયાત પણ છે. પણ એનો મતલબ એવું નથી કે ખાવા પીવાની વસ્તુમાં ભેળસેળ કરી લોકોને છેતરી અને લૂંટો. એ ઉદ્દેશ્ય સાથે જ રાધારી કરી અને આપણું એક બ્રાન્ડિંગ છે એ અમે લોન્ચ કરીએ છીએ. એમાં પાર્થભાઈ ખૂબ આગળ વધે અને આપણા બધાનો સપોર્ટ એને કાયમ મળતો રહીએ એવી આશા સાથે મરચા પાવડરની પોસ્ટ મૂકી છે. ધીમે ધીમે અમે બધી પ્રોડક્ટ એડ કરતા જશું અને આશ્રમથી જ બધું પાર્થભાઈ આશ્રમની પણ જવાબદારી બહુ સારી રીતે નિભાવે છે. એટલે એમની પારિવારિક જવાબદારીની આપણી પણ ફરજ બને કે એમને બિઝનેસ સેટઅપમાં પણ આપણે બધા ભેગા થઈને મદદ કરીએ. તો પાર્થભાઈની દરેક પ્રોડક્ટને ખૂબ સપોર્ટ કરજો, એના બેકગ્રાઉન્ડમાં હું છું એમ સમજીને, કેમ કે પ્રોડક્ટમાં ક્વોલિટીમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કે કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. એટલે ચોક્કસથી રાધારી બ્રાન્ડિંગથી જે કંઈ પણ આપણી પ્રોડક્ટ છે એ લોન્ચ કરીએ, એમાં તમારા બધાનો પ્રેમ રાખજો. કારણ કે એક યંગ દીકરા તરીકે જે સેવાકીય પ્રવૃત્તિ હાથમાં લે છે, એવી જ એની પારિવારિક જવાબદારીઓ પણ છે કે કમાઈ અને ઘર પરિવારનું ગુજરાન ચલાવવું. તો આપણા કોઈ એવા સપના નથી કે લાખો કરોડો અબજો રૂપિયા કમાય અને ગાડીઓ બંગલા બાંધીને જલસા કરીએ, પણ આપણા પરિવાર, આપણું ઘર આપણાથી સુરક્ષિત રહે અને આપણી દીકરા તરીકેની જવાબદારી આપણે સારી રીતે મા બાપ પ્રત્યેની કે ઘરના દરેક સભ્ય પ્રત્યે નિભાવીએ. બસ એવા જ ઉદ્દેશ્ય સાથે એક નવું સેટઅપ છે એમના માટે. અને આ બધા વિચારો મારા છે, કારણ કે મારી એક જવાબદારી બને છે કે મારી સાથે કામ કરતા કોઈ પણ વ્યક્તિ હોય એ ક્યારેય આર્થિક રીતે, પારિવારિક રીતે કે કોઈ પણ રીતે મુશ્કેલીમાં ન મુકાય અને એનું પોતાનું પણ એક પોતાનું સ્ટેન્ડ રહે ફેમિલીમાં અને એની પરિવારની જવાબદારીઓ સ્વીકારી શકે. બરાબર ને બેટા?
બરોબર છે.
એટલે ખૂબ સપોર્ટ કરજો અને સાથ આપજો. હવે અમારા બટા છે એ વાસણ ઉટકશે અને હું ઇડલી સંભાર બનાવીશ.
હમ.
અને અમારા બેન બાગ્યા છે, નણંદ બાગ્યા છે ગ્રાઉન્ડમાં રમવા, એટલે હમણાં આવશે ઠેકડા મારતા મારતા. ત્યાં સુધીમાં બટા વાસણ સાફ કરી નાખે અને હું રસોઈ બની રહું. પછી મળીએ કન્ટિન્યુ વ્લોગમાં. ચાલો, thank you.
તો ચાલો ભાઈ, આયા મસ્ત એને ગરમા ગરમ ઈડલિયું. આમાં હવે આને શું કહેવાય? ઢોકળિયું. ઢોકળિયુંમાં મસ્ત મસ્ત બનીને નીચે ઉતરે છે અને સાંભારનો વઘાર થવાનો છે. અને મને તો લાગી છે બહુ ભૂખ, એટલે હું રમતી રમતી અંદર આવી ગઈ કે હજી કેટલી વાર બાકી છે. અને અહીંયા જલ્પાબેન આમ જો ખીર ઉપર ધરાવી રહ્યા છે. અને વાહ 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 વાહ, helicopter style idli, helicopter style idli, Style idli.
કેવી helicopter? Helicopter type idli. એ ઇડલીમાં કઈ પ્રકાર હોય?
એટલે ના તો તમે એવી રીતે આમ બનાવીને હલાવીને બનાવતા હતા ને, એટલે હવે અહીંયા ઢોકળિયું કરી દીધું છે જલ્પાબેને બંધ, અને ગેસ કરી દીધો છે ફાસ. હવે કપડું લઈ લેજો, નકર કપડું સળગી જશે.
આ બાજુ કરી નાખીએ વઘાર.
વઘાર તેલના છાંટા ઉડશે. આ બાજુ જો સાંભારનો વઘાર છે એમ ખમ આ બાજુ આવી જાવ. સ્વાહા.
એ શું જો ભાઈ, આજે લીમડો ને એવું બધું.
આપણા ઘા જોયા છે હો દોસ્તો.
આપણે હમણાં છે ને વેકેશન પડે ને એટલે દોસ્તો આપણે રસોડામાં આવવાનું છે, રસોઈ બનાવતા શીખવાની છે.
હા,
આ વેકેશનમાં બધી રસોઈ આવડવી જોઈએ, નહીંતર નહીં હાલે.
ઓહો,
શું વેકેશનમાં એવરીથિંગ કમ્પલસરી મસ્ટ આવડવું જ જોઈએ,
આપણે જોઈએ પાર્થભાઈ શું કરે છે. હાલો જી,
જરાય ચાલશે નહીં.
આમ જો તો પાર્થભાઈ કરે છે.
પાંચ ભાઈમાં એટલે મામુમાં ભાઈ થઈ ગયા અને તાર મમ્મી એ તે મામુમાંથી વહુ બનાવી નાખી.
હા, એ તો એવું જ થાય.
બહુ મોટા ડખા થઈ ગયા.
ઈ જાય એડિટિંગ કરે છે અને આ વ્લોગનું એડિટિંગ તમે જોજો હો, બહુ મસ્તીનું છે.
હરમડિયા આશ્રમની લાઈવ અપડેટ, આશ્રમનું ક્યાં સુધી કામ પહોંચ્યું એ જોવા માટે Jalpa Patel Sathi Seva Group official જે ચેનલ છે એમાં જઈ અને વીડિયો અવશ્ય નિહાળજો અને અમારો આ વીડિયો આખે આખો જોઈજો.
ઈ જોવું જ જોહે. હા હા, જોજો. આમ જો એડિટિંગ કરે છે. આમાં કંઈ સમજાતું હોય તો કોઈક કહેજો. અમને તો કંઈ સમજાય નહીં, અમે તો ખાલી ટકર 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 અવાજ આવતો હોય ને માઉસનો ઈ સાંભળીએ. હાલો જલ્પાબેન કેટલાક પૈસા. તો દર્શક મિત્રો, જેમ તમે બધા જોઈ શકો છો કે જલ્પાબેને મારી દીધો છે વઘાર. હાલો ભાઈ, હવે આપણે સીધા મળશી જમવા ટાણે, કન્ટિન્યુ રહેજો. તો ચાલો દોસ્તો, હવે ઈડલી એ બની ગઈ છે અને જલ્પાબેન કરે છે ઈડલીના ડાયમંડ ડાયમંડ કટકા, ઓકલીના કક્કા. હું નાની હતી ને ત્યારે ટમેટો ટમેટો ગાતી ને એમ એમ કહેતી, ઓકીના કક્કા ચાનુ કહે અક્કા, એવું ગાતી કા. એટલે અત્યારે જલ્પાબેન મારું ફેવરિટ ઇડલી ઇડલી કરે છે. દોસ્તો, કોને કોને ઓલું સોંગ સાંભળ્યું છે? ઢોસા ઇડલી સાંભર ચટણી ચટણી, સાઉથ ઇન્ડિયન સોંગ છે. એટલે આજે આપણે એવી રીલ લેવી જ જોઈએ, પણ આપણે અત્યારે નહીં લઈ, ખાઈને પછી લઈ. આમ જો, આમ જો, કે મસ્તીની પાતળી પાતળી ઇડલી ને આ હા હા. હું તો થાળી લઈને કહ્યું ને બેસી ગઈ, મને આપી દ્યો. આમ જો પાર્થભાઈએ પધાર્યા.
શું જોઈએ છે? સ્ક્વેર જોઈએ છે કે રાઉન્ડ જોઈએ છે?
રાઉન્ડ પાર્થભાઈ પધાર્યા.
પધરામણી થાય છે.
હળવે હળવે મહારાજ.
આમ જો આ સંભાળ છે જલ્પાબેનનો, જરાક કેવો લાગ્યો.
આજે છે ને નો લીમડા, નો ધાણાભાજી, નો સરગવાની સિંગ, કેમ કે અચાનકથી પ્લાન બની ગયો હતો અને મને એવું થયું કે લાડુને સરપ્રાઈઝ આપું એમ.
એટલે દોસ્તો, હું સૂતી હતી ને મને ઉઠાડીને, એટલે હું ઉઠીને ત્યારે સરપ્રાઈઝ આપી કે બાવો ઢોસા બનાવવાનું ઈડલી.
કેમ કે હવે એક વીક છે ને એ સ્પેશિયલ મગજને શાંતિ આપવાના.
જે દીનો મારો બર્થડે હોય તે દીનું પાણીપુરી ને ઢોસા અને ઈડલી ને મંચુરિયન ને એવું જ નસીબમાં આવે દરરોજ રાત્રે, મસ્ત મસ્તીનું ઘરે બનાવેલું.
પીસ કરી દો ને, પીસ કરી દો તો
ના, એમાં નહીં, આ છે ને સાઈડમાં જ સંભાર પર દે.
ઓકે,
જો અમારું પ્લેટર તૈયાર થાય છે. ઓહો,
તો પછી પ્રોપર જ કરવી ને પ્લેટર તૈયાર કરવી તો.
જય હો જય હો.
હાલો ભાઈ, અમે લોકો ખાઈ લઈ. ખોટે ખોટે બધાનો જીવ નથી બારવો. તમે ઘરે બનાવીને ખાઈ લ્યો. હવે ના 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 જલ્પાબેન, હવે તમારું શું કેવું છે આ મસ્ત એના ઈડલી સાંભાર વિશે?
છાશ હારે આપું બેટા? તમે કયો અને તમારા ભાભીને પૂછો.
અમારા ભાભી કેમ થાય?
હા, એ તો વાત છે તારે.
આ મારા મોટા હોય.
તો તું કઈ કે બે શબ્દ.
કેવો મસ્ત પવન આવે છે. કાં અમે લીલા લહેરમાં છે. હું પાર્થભાઈ ઘરમાં પરમ શાંતિનો અનુભવ થાય, કાં ઘરમાં કોઈ નથી.
હાલો, હવે મને લાગી છે ભૂખ, એટલે હું જમી લઉં, તો તમે લોકો તમારું ડિનર લંચ જે કરતા હોય એ કરી લ્યો. કન્ટિન્યુ રહેજો.
ચલો લાડો બેન, રિવ્યુ આપો જી ઇડલી સાંભારના.
આપવા જેવું જ કંઈ નથી. બહુ જોરદાર બન્યું, એટલું ટેસ્ટી બન્યું, એટલું ટેસ્ટી બન્યું ને વાત જ જાતો. I love it.
આંગળા કવડી દેતી.
શું છે બેટા તમારે રિવ્યુ?
રિવ્યુમાં શું હોય, કાંઈ ઘટે નહીં, એકદમ જોરદાર.
મોઢા મૂક્યા પેલા.
નાના મોઢા મેક્યું ને પેલા તો ટ્રાય જ કરી મેં કેમ છે.
કેવા નસીબદાર વહુ બટા છે કે તૈયાર થાળી મળી જાય.
આમ જુઓ
હજી સ્લો મોશનમાં કે
કેવા મોસમમાં છે?
સ્લો મોશનમાં આમ આમ કરે.
સરસ. ચલો ભાઈ, જો અમારી તો દેશી સ્ટાઇલ હોય જમવાની, કોઈ પણ પ્રકારની ફેસિલિટી વગર જમવા ખાવાની.
જમવાની નહીં, જમવા ખાવાની.
એટલે બધા ઈડલી સાંભાર જમવા ખાવા માટે આવી જાવ. એ જમવા ખાવાવાળું નથી ઘરે.
પીયું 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 વાળી કેટલી
પી લાડો, પીયુની એક સ્ટાઇલ કરી દો.
પાટવા જબુ કાવું,
એમને અહીંયા હરખું હરખું.
જબુ નહીં ખાવું.
પીયુ બોલાવે કેમ લાડો?
બાય જબુ ખાવું હે
એમની જમવા ખાવા હાલો
હું એ
કીધું.
કુએ.
મમ્મી બોલાય.
મમ્મી લાડો બોલાય એમ કે
લાડો મમ્મી બોલાય, મમ્મી બોલાય.
લાડો મમ્મી બોલાય એમ કરે. પછી આમ ના પડતું ને કાઉ નહીં એવું કરે.
કાવું નહીં હે પાર્થભાઈને આવડે.
પછી કંઈક ખરાબ હોય તો કે હા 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 કા
સરસ ભાઈ, ચલો આજ તો
સવારમાં એ જાગી જાય ને એટલે જયદીપભાઈ ઉતા હોય કે હું ઉતો હોય, ડાયરેક્ટ અદાય એ બધાય જગો જગો, મમ્મી જગાવે, મમ્મી જગાવે.
આ બહુ જલ્દી પાછા આપણે પીયુ સાથે મળશું ટૂંક જ ટાઈમમાં. ઘરના બહારના થોડા ઘણા કામ છે બધા પતાવી લઈએ અને આશ્રમ પર હમણાં બધા પાછા સાથે રહેવા મળશું. કા કારણ કે ઘણા બધા આશ્રમના કામ, બહારના કામ, લાડોબેનની સ્કૂલના કામ બધા પેન્ડિંગ છે, પૂરા થઈ જાય.
ચલો હવે ફાઇનલી હું પણ જમી લઉં અને મળીએ નવા બ્લોગમાં. તો બસ આમ જ આનંદ કરતા રહેશું અને આનંદ કરાવતા રહેશું બધાને. જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.